મહાભારતનો એક શાપિત યુદ્ધવીર આજે પણ જીવતો છે. અંધકારમાંથી એક આત્માની હાંફતી હાંફતી શ્વાસ આવતી સંભળાય છે. શરીર પર ઘાવ છે, આંખોમાં લોહીની જેમ આગ અને માથા પર એક જાગતી બુદ્ધિની ચમકતી ઝાંખી. હા, હું વાત કરું છું અશ્વત્થામાની, મહાભારતનો એકમાત્ર શાપિત યોદ્ધો, જે આજે પણ પૃથ્વી પર જીવતો હોવાનું કહેવાય છે. અશ્વત્થામા દ્રોણાચાર્યનો પુત્ર, જે જન્મથી જ અદ્વિતીય શક્તિઓથી ભરેલો હતો. તેના મસ્તકમાં નીચોવી હતી એક દિવ્ય નાગમણી, જે તેને અવિનાશી બનાવતી. તે ન જીવે એમ હતો, ના તો એ મરે એમ. પણ જ્યારે પિતાનું મૃત્યુ થયું, અશ્વત્થામાની અંદર છુપાયેલો ક્રોધ જાગ્યો અને એણે રાત્રિના અંધકારમાં પાંડવોના પાંચ પુત્રોની નિર્દય હત્યા કરી નાખી. શ્રી કૃષ્ણે જ્યારે આ વાત જાણી ત્યારે તેમણે અશ્વત્થામાને પકડી લીધો અને આપ્યો મહાભારતનો સૌથી ભયંકર શ્રાપ કે તું હજારો વર્ષ સુધી પૃથ્વી પર જીવતો રહીશ, પણ તારો કોઈ દોસ્ત નહીં હોય અને તને આરામ નહીં મળે. તારું શરીર જીવતું રહેશે, પણ દરેક ક્ષણે તારી અંદર મૃત્યુ થતું રહેશે. એમ કહીને શ્રી કૃષ્ણે તેને દિવ્ય નાગમણી પણ કાઢી લીધી. આવો ભયંકર શ્રાપ ના પહેલા કોઈ યોદ્ધાને મળ્યો હતો કે ના મળશે. વિંધ્ય પર્વતો, ચંબલનું જંગલ અને નદી પાસે ભૂમિ પર પગલાના નિશાન. અને આજે મધ્યપ્રદેશના ચંબલ ઘાટીઓમાં, વિંધ્ય પર્વતોની ગુફાઓ, અજાણી ભૂમિમાં ઘણા લોકો કહે છે કે અશ્વત્થામા હજુ પણ ત્યાં દેખાય છે. તેના શરીર પર હજી પણ ઘાવ છે. તે કોઈ સાથે બોલતો નથી. કોઈ નજીક જાય તો એ અદૃશ્ય થઈ જાય છે. કોઈ કહે છે તેણે દવાખાનામાં પોતાની ઓળખ અશ્વત્થામા આપી છે, તો કોઈ ભટકેલા યાત્રાળુઓ કહે છે કે તેમણે એક અજાણ્યો પુરુષ જોયો હતો, જેના મસ્તક પર ઘરેણું હતું અને આંખોમાં અગ્નિ જેવી તેજ હતી. આ દુનિયામાં જ્યાં બધું જ છે, ત્યાં કોઈ અજનબી અજાણ્યો માણસ હજારો વર્ષોથી કેમ જીવતો હોઈ શકે? શું એ શ્રાપ ખરેખર વાસ્તવિક છે? શું અશ્વત્થામા આજે ફરે છે એ જ દુઃખ લઈને? તમારું શું માનવું છે? કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો સારું લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.